ધરમપુરના ઊંડાણના ગામ જગીરીમાં અનાથ બાળકો માટે ચાલતા આશ્રમમાં મદદરૂપ થવા LIC દ્વારા અપાઈ સ્કૂલ બસ. અનાથ બાળકોને ઉચ્ચ શિક્ષણ મળે અને એ પણ અંગ્રેજી માધ્યમમાં, એવા ઉમદા હેતુ સાથે 16 વર્ષ પહેલા ગણતરીના બાળકો સાથે શરૂ કરેલી હેમ આશ્રમ શાળા જગીરીમાં આજે કુલ 263 બાળકો અભ્યાસ કરે છે, જેમાં 93 બાળકો અનાથ છે, જ્યારે અન્ય બાળકોના માતા નથી, તો કેટલાક બાળકોએ પિતાની છત્રછાયા પણ ગુમાવી છે. એવા બાળકો અભ્યાસ કરે છે, પરંતુ આજે પણ બોર્ડર વિલેજ હોવાથી તેમને ધરમપુર સુધી આવવા માટે એકમાત્ર રાત્રિના આવતી અને નાઇટ રોકાણ કરી સવારે 6 વાગ્યે જતી બસ ઉપર જ દારોમદાર રાખવો પડે છે. હેમ આશ્રમના બાળકોને કે ગામના લોકોને ક્યારેક કોઈ માંદગીમાં સપડાય તો બાઇક સિવાય કોઈ અન્ય વિકલ્પ રહેતો નથી. આવા સમયે ભારતીય જીવન વીમા નિગમ, જે માત્ર લોકોના વીમા નહીં ઉતારતું પરંતુ સામાજિક ઉત્થાન માટે પણ પોતાનો સહયોગ આપે છે. LICના ઝોનલ મેનેજરની હાજરીમાં દરેક જિલ્લાના LIC શાખાના મેનેજર તેમજ ડેવલપમેન્ટ ઓફિસરની હાજરીમાં જગીરીના હેમ આશ્રમને એક સ્કૂલ બસ ભેટ આપવામાં આવી છે, જેથી સ્કૂલના બાળકોને તેમજ આશ્રમ શાળાના બાળકો માટે ઉપયોગી થશે. એટલું જ નહીં, ગામના લોકોને પણ આપાતકાલીન સમયમાં જરૂર પડે તો તે ઉપયોગી થશે. આજે ધરમપુરના જાગીરી ગામે હેમ આશ્રમમાં LIC મુંબઈથી ઝોનલ મેનેજરની અધ્યક્ષતામાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશ્રમ શાળા માટે LIC દ્વારા એક સ્કૂલ બસ હેમ આશ્રમને આપવામાં આવી હતી. આ પ્રસંગે હેમ આશ્રમના બાળકો દ્વારા સ્વાગત ગીત અને ડાંગી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઝોનલ મેનેજર સનોજ કુમારે જણાવ્યું કે LIC સને 1956માં શરૂ કરવામાં આવી હતી. તે સમયે સરકાર શરૂ કરવા માટે તેને 5 કરોડ માત્ર ફાળવ્યા હતા, પરંતુ આજે ગર્વની વાત છે કે LIC આજે આર્થિક રીતે ખૂબ જ મજબૂત સંસ્થાન બની ચૂકી છે. LIC પાસે આજે 30 કરોડ ગ્રાહકો છે. વિશ્વમાં આવી કોઈ મોટી સંસ્થા કે ગ્રુપ નથી. સમગ્ર વિશ્વમાં LICનું નામ અને મોભો છે. LIC માત્ર લાઈફ ઇન્સ્યોરન્સ નથી કરતી, સાથે સાથે સમાજ અને રાષ્ટ્રીય નિર્માણ માટે પણ પોતાનો મહત્વનો ફાળો આપે છે. તેમણે કહ્યું કે રિમોટ એરિયામાં આવેલા ગામ જાગીરીમાં હેમ આશ્રમ ચલાવતા હોલિસ્ટિક એજ્યુકેશન ફાઉન્ડેશનને એક સ્કૂલ બસ આપવામાં આવી છે, જે બાળકોને ઉપયોગી થશે. અમે પણ બસ આપીને બાળકોના ભવિષ્ય નિર્માણના ભાગીદાર બન્યા છે. જે બાદ નવી સ્કૂલ બસ આગળ શ્રીફળ વધેરી રિબિન કાપીને ઝોનલ મેનેજર સનોજ કુમારે સ્કૂલ બસની ચાવી હેમ આશ્રમમાં બાબલભાઈ ગાડરને અર્પણ કરી હતી.
બાબલભાઈએ એલઆઈસીના તમામ ઉપસ્થિત કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ દિનેશ ભોયા તેમજ માજી સરપંચ સહિત હેમ આશ્રમના બાળકો તેમજ એલઆઈસીમાંથી zonal manager Sanoj Kumar, regional manager marketing Arun Rajdan, senior divisional manager SP Shail, marketing manager BK Rathod, manager sales CT Paneriya સહિત ગામના અગ્રણીઓ અને વાલીઓ હાજરી આપી હતી.
Smile.
Thank you so much, sir. This is a big blessing. Thank you so much. Thank you.
एक फोटो અહીંથી લઈ. वो लोग क्या कर रहे हैं भाई? आ जाओ सब लोग, डेवलपमेंट ऑफिसर्स. विवेक, अच्छी तरह आओ भाई, आओ. आजो आजो संदीप भाई. सब लोग को बोला हार पहनो यार, अच्छा लगता है.